તળાજા તાલુકાના સરતાનપર બંદર નજીક ચાલી રહેલી બંધારાની કામગીરીમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. બંધારા નિર્માણ દરમિયાન નીચી ગુણવત્તાનું મટીરીયલ, ખાસ કરીને કીચડવાળી રેતી વપરાતી હોવાનું સ્થળ નિરીક્ષણ દરમિયાન જાણવા મળ્યું હતું, જેના કારણે બંધારાની મજબૂતી પર સવાલો ઊભા થયા છે. આ મામલે સરતાનપર બંદરના સરપંચ સહિત દકાના, તરસરા અને ખંડેરા ગામના સરપંચો તથા સ્થાનિક લોકો સ્થળ પર પહોંચ્યા હતા અને ચાલી રહેલી નિર્માણ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ દરમિયાન કામમાં ગુણવત્તાની ઉણપ અને ધોરણોનું પાલન ન થતું હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ દ્વારા પણ સરતાનપર બંદર નજીક ચાલી રહેલી બંધારાની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તે સમયે ધારાસભ્ય દ્વારા વિકાસના કાર્યોમાં ભ્રષ્ટાચાર ચલાવી લેવામાં નહીં આવે તેવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં તળાજા તાલુકામાં ચાલી રહેલા વિકાસ કાર્યોમાં ફરીથી ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવતા તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે.
એ કહેવાના એ સાબિત કરી દે કે આ સરપંચને એટલા પૈસા વધાર્યા એમ કે આ ધારાસભ્યને, આ જિલ્લા પંચાયત સદસ્યને કે આ તાલુકા પંચાયત સદસ્યને ભાજપના એટલા એટલા પૈસા લઈ ગયા કે ગામના સરપંચ એટલા એટલા પૈસા લઈ ગયા, એક દાખલો એવો બતાવે ને પછી કહે કે નહીં. એટલે તમે મારી વિનંતી તમને એટલી છે માવજી દાદા કે આ કુંવરજીભાઈને તમે વિડીયો નાખો અને મારું જ્યાં રેકોર્ડિંગ થતું હોય તો રેકોર્ડિંગ પણ નાખો. આ કામગીરી કરવા દેવામાં આવશે નહીં. આવીને આવી જો વાપરવું હોય અને એમ કે ખાન ખનીજને કોઈની અમારે મુલાકાત લેવાની ન હોય તો સરકારી કર્મચારી હોય કે અમે સરકારને ગ્રામ પંચાયતના કામ હોય તો વેચતી રેતી લાવવાની, આ કરોડો રૂપિયાના કામ આપ્યા હોય સરકાર પેલી પૈસા લીધા તો વેચતી રેતી લેવાની કે એની મંજૂરી કાંઈ લેવાનું એ લોકોને આવતું નથી. એમ અમારા ગ્રામ પંચાયતની જગ્યામાં અમારે વેચતી રેતી લાવી નાખવી પડે, અમારે સરકારી કામ કરવા હોય તો. આ કરોડોના કામ કરે અને વેચતી રેતી લાવી ન નાખીએ કે સારી રેતી આ માટીવાળી નાખી દેવાની એમાં.
કોઈ પણ જગ્યાએ નબળું રેતી, કપચી, પથ્થર નબળું તો વપરાય જ નહીં ને.
હા, કાયદેસર નબળું છે. એના કર્મચારીએ એને પોતે કીધું છે કે આ જ રેતી અમારે વાપરવાની છે, ધોઈને પણ ધોયેલી નથી, આમને ને આમને વાપરી નાખેલી છે.
કોણ એનો, એટલે કંપનીનો કર્મચારી?
હા, કંપનીનો કર્મચારી છે, અહીંયા દેખરેખમાં છે વ્યક્તિ છે.
પાંચે પાંચ ના અલગ નિવેદન પડે.
પાંચે પાંચ અલગ અલગ નિવેદન આપે છે.
એક કે અમારે હોશ બનાવવો, એક કે અમારે સ્ટેન્ડ બનાવવું.
એક કે અમે હોજ બનાવવા લે, એક જણો એમ કહે છે અમે આ વાપરવાની આ જ રેતી છે આમાં, બરાબર. અને એ ધોઈને નાખવાની છે એમ કે, પણ એને જે ઓલું મિલર મેકેલું છે મિક્સિંગ કરવાનું, એમાં ધોયા વગરની ગારા વળી, કાંકરા વળી, ધૂળ વળી બધી રેતી આમને ભરતી હતી. એકમાં કપચી ભરી, એકમાં રેતી ભરી, એકમાં કોન્ક્રીટ ભરી, એકમાં સિમેન્ટ ભરવાની બાકી છે. ગણિતમાં અમે જાણ કરીએ એટલે તમારે લોકોને એના ખાણ ખનીજને જાણ નહીં કરવાની.
आप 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 एक ठरेल उठा रहे हैं धरती से, किसी से परमिशन तो होगी ना कहीं से, आप जहां मर्जी उठा लेंगे।
તમારા લોકોને તમારા મનમાં આવે નથી, તમારે રેતી કાઢીને વાપરી શકો ને તમે.
આ સેમ્પલ છે, સેમ્પલ.
मैं दे लूंगा
નથી આમ જુઓ, તમારે તમારે આ તમારા પોતાની કામગીરી કરવા માટે તમારે રેતી કોઈને પૂછવાનું આવતું નથી એમ છે ને? તો ખાન ખરીદની ખાન ખરીદની મંજૂરી ન લેવી પડે, તમારે વાપરવા રેતી લેવી હોય તો છે. હવે ભાઈ, આ લોકો એવું કહે છે અમારે ગમે એટલી રેતી એને વાપરવા જોતી હોય તો ખાન ખરીદની કોઈ મંજૂરી લેવામાં આવતી નથી. અમારે જેટલી લેવી એટલે અમારે લેવાની એ લોકોની સત્તા હોય છે, એવું એમનું કહેવાનું છે. તો મારા સરકારી કર્મચારી જે ભૂસ્તરશાસ્ત્રીના જે ખાન ખરીદના લોકો છે એને મારી ખાસ વિનંતી છે કે આનું સ્થળ તપાસ કરે અને શેત્રુંજી નદીમાંથી રેતી લાવીને આ બિનકાયદેસર આ લોકો અહીંયા વાપરે છે ત્યારે કાયદેસરની કાર્યવાહી એની માથે કરે, નકર અમે પંચાયત સરપંચ હું હરેશભાઈ વેગડ અમારા સરપંચ પંચાયતનું લેટર પેડ ઉપર હું કાયદેસરની કાર્યવાહી હું કરવામાં આવશે. આ લોકોને રેતી લેવાની મંજૂરી અમારે પંચાયતની કે ભૂસ્તરશાસ્ત્રી ખાન ખનીજ વિભાગની લેવામાં આવે કે ન આવે, ન લેવામાં આવતું હોય તો મારું એક જ જણાવવાનું છે કે ભાઈ, તો અમારે પંચાયતે તમને સત્તા હોપી જોઈએ ને, જે કાંઈ કરવું હોય. તો અમારે કોઈને પૂછવાનું જ ન રહે.
અને અમે પંચાયતના કામ કરીએ, સરકાર ના કરીએ તો અમને લેવા દેવી જોવે ને. આ જે સરકારી.